રાજકોટમાં અગ્નિકાંડ મામલે જિલ્લા કલેક્ટરે શું આપ્યું નિવેદન તે સાંભળો.
તપાસ બે લેવલે થઈ રહી છે. એક એસઆઈટીની તપાસ થઈ રહી છે, બીજી જે છે એ જે ફોજદારી કેસો થયા છે એમાં એસઆઈ, એમાં જે ઇન્વેસ્ટિંગ ઓફિસર છે તેઓ શ્રી તપાસ કરી રહ્યા છે. તપાસ હાલમાં ચાલુમાં હોય એ બાબતે કંઈ કહેવાનું ઉચિત નથી.
સર, પુરવઠા વિભાગને આપે તપાસ જે સોંપી છે પેટ્રોલને લઈને, એ તપાસ ક્યાં સુધી અથવા તો કોઈ સ્થળ તપાસ કરી છે? કેમ કે ઘટનાને હા
જી, એ લોકોએ સ્થળ તપાસ કરી છે અને પોતાનું જે અહેવાલ છે એ લોકો એફએસએલ સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસરશ્રીને આપશે.
સર, એક બોટલ નાની એવી લેવા જાય તો પેટ્રોલ મળતું નથી, પણ આટલું બધું પેટ્રોલ આવ્યું ક્યાંથી? એ કોઈ તપાસ થઈ છે અત્યાર સુધીમાં?
જી, એ જ પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું છે.
ક્યાં
પુરવઠા વિભાગને અત્યાર સુધી કેમ ખબર ના પડી કે ત્યાં હજારો લીટર પેટ્રોલ હતું, એ કઈ જગ્યાએ શોધતું હતું?
એ બધી દિશામાં તપાસ ચાલુ છે.
સર, આ આપ તો જાણો છો
સર, આમાં પુરવઠા વિભાગની જવાબદારી આવે તો પુરવઠા વિભાગ શું તપાસ કરશે? પોતાની સામે થોડી તપાસ કરશે.
હા.
અત્યારે એમાં જે વાત છે જથ્થાની, એ બધું એસર્ટન ફેક્ટ્સ તો કરવા પડે, કારણ કે હવે કેટલો હતો, કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે, એટલે એમાં એ બધા પાસાઓને ધ્યાને લઈ એ લોકો કરી દે.
સાહેબ, મૂળ વાત જથ્થો હતો કે નહીં? એ નહીં, અંદર જથ્થો હતો કે નહીં?
I think we are repeating the same thing ના. હવે એ જ તો તપાસ થાય પછી ખબર પડશે ને. I think now we are repeating the same thing, so
sir, અત્યારે
sir, કેટલા લીટર પેટ્રોલ, સર, કેટલા લીટર પેટ્રોલ છે?
હવે કંઈ બીજું નહીં. એ બધું તપાસ હેઠળ છે, તપાસ હેઠળ છે બધું.
સર, કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો? ને કેટલા લીટર તમારી પાસે નિયમ, પણ નિયમ તો છે ને, પણ નિયમ છે કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો વાહન સિવાય?
એ પુરવઠા વિભાગ જે પોતાની અહેવાલમાં બધું બતાવશે. એ પુરવઠા પોતાને
સર, ગો કાર્ટિંગ ચાલતું હતું, એમાં કોઈ નિયમો છે કે આટલા લીટર પેટ્રોલ રાખી શકે કે એવું?
પુરવઠા તંત્ર જે છે એ આપને જવાબ આપી શકશે.
સર, 4 વર્ષથી પુરવઠા વિભાગ શું કરતું હતું?
એનું તપાસ ચાલે છે. પુરવઠા જે તંત્ર છે એ એની વિગતવાર રિપોર્ટ છે એમાં આપને જવાબ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.